પ્રથમવાર શિવ અને શક્તિની થીમ સાથે યોજાશે નવરાત્રિ અમદાવાદ ખાતે રાધે અને દ્વારકેશ ઇવેન્ટ્સ દ્વારા રાસ બે અને શિવ શક્તિ મંડળી ગરબાનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે જેમાં શિવ અને શક્તિ બંનેની આરાધના જોવા મળશે ભક્તિ પરંપરા અને આનંદના અનોખા સમન્વય સાથે આ નવરાત્રિમાં રાધે ઇવેન્ટ્સ દ્વારા રાધેરાસ બેનો એક અનોખો ગરબાનો ઉત્સવ ઉજવાશે જ્યાં ભક્તિ પરંપરા અને આધુનિકતા એકસાથે જીવંત થશે દરેક ઢોલના તાલે રાધાકૃષ્ણના પવિત્ર પ્રેમની રાસલીલા ફરી જીવી ઉઠશે અમદાવાદમાં વિવૈયાના ફાર્મ ખાતે દસ દિવસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે જેના અનુસંધાનમાં યોજાયેલા પ્રિ ગરબા ઇવેન્ટમાં આરજે દિપાલી અને સિદ્ધસાબ ફાઉન્ડર અને ગરબા આયોજક નારણી ગઢવી કરણ દેસાઈએ માહિતી આપી આ વર્ષે નવરાત્રિમાં ખેલૈયાઓ અનેક જાણીતા કલાકારના સૂર પર ગરબાના તાલે ઝૂમશે લોકપ્રિય ગાયિકા ઈશાની દવે લોક ફ્યુઝન માટે જાણીતા અઘોરી મ્યુઝિક તથા પિયુષ ઘડવી અને ડિમ્પલ બિસ્કુટવાલા પોતાના અનોખા પરફોર્મન્સથી ગરબાની રમઝટ બોલાવશે ખાસ કરીને અમદાવાદમાં પ્રથમવાર શિવ શક્તિ થીમ સાથે જાગરણ મંડળીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ઉજ્જૈનથી આવેલા ત્રીસ કલાકારો રાત્રે બે વખત દિવ્ય સંગીત અને ભક્તિ સાથે ડમરૂ આરતીનો અનોખો અનુભવ કરાવશે સંજીવ રાજપૂત અમદાવાદ

ભાઈ ગઢવી છે ઈશાની દવે છે અઘોરી મ્યુઝિક છે એવી અલગ અલગ સિંગર્સ છે અને રાધાકૃષ્ણની આખી થીમ છે તો એ બહુ જ સુંદર ગરબા થવાના છે આપણે જાણે વૃંદાવનમાં પહોંચી ગયા હોય એવું લાગે અને બીજા જે ગરબા છે ત્યાંથી માત્ર અઢી કિલોમીટર દૂર જે પ્લેઝર ક્લબ આવેલું છે સાઉથ બોપલમાં ત્યાં છે એ મંડળી સ્ટાઇલ ગરબા છે આપણે નરેશ બારોટ જેને આપણે ઓજી કહી શકીએ જેમને આ શરૂઆત કરી એ એ મંડળી જે છે છે ત્યાં થવાની સાક્ષાત્કાર થતો હોય એવી તમને અનુભૂતિ થશે આખી રાતમાં બે વાર મહાઆરતી થવાની છે જેના માટે અમે લોકો ત્રીસ આર્ટિસ્ટ બોલાયા છે જેવી રીતે ઉજ્જૈનમાં આરતી થાય છે ભસ્મ સાથે મોટા ડમરુ ઢોલ તાસ નગાડા સાથે એવી રીતે એ આરતી થવાની છે અમારે ત્યાં પણ એક પેટ ડોગ છે તો અમને ઘણી વાર નવરાત્રીમાં બહાર જવું હોય તો બહુ કાઠું પડે છે મૂકીને જવું તો એવા લોકો માટે પણ અમે વ્યવસ્થા કરેલ છે પેટ ફેલ્ડ નવરાત્રી છે એક અલગ ઝોન એમના માટે બનાવવામાં આવ્યો છે જ્યાં એમના કેરટેકરથી લઈ અને એમના હાઈડ્રેશન સુધીની બધી જ વ્યવસ્થા અમે લોકોએ રાખી છે એટલે ટૂંકમાં બંને જગ્યાએ આવવા જેવું છે તમે એક જગ્યાએથી તમારા સંધ્યાની શરૂઆત કરો તો સૂર્યોદય છે એ પણ અમારા જ ત્યાં જ થાય એ પ્રકારની આખી વ્યવસ્થા છે બહુ જ સરસ ડેકોર છે ગ્રાઉન્ડ થી અડધું જ ક્રાઉડ ભરવાનું છે જેથી બધા બહુ જ સારી રીતે ગરબા રમી શકે બહુ જ સારું જમવાનું પણ અમે લોકોએ રાખ્યું છે તો બધા જ જે મિત્રો છે જે મારા દર્શક મિત્રો છે જે મારા મીડિયાના મિત્રો છે એમને બહુ ભાવભીનું આમંત્રણ છે કે આ નવરાત્રિ રાધેરા અને જાગરણ

ફાઉન્ડર ઓફ રાધા ઇવેન્ટ આપણે રાસનું આ સેકન્ડ યર છે અને આ વખતે આપણે ગ્રાઉન્ડમાં સાત હજાર લોકોની કેપેસિટી જેટલું ગ્રાઉન્ડ છે પણ આપણે ત્રણ હજાર પાંત્રીસો ટિકિટ સુધીનું આપણે સેલિંગ માટેનું ટાર્ગેટ છે અને એ આપણે અત્યારે બર્ડ ફાઇવ હન્ડ્રેડ સ્ટાર્ટ કરી દીધા છે અને જેમાં રોજ નવા આરતી સાથેનું આપણું આયોજન છે આ વખતે અમારો બંને અમે જે ધ્યાન આપ્યું છે ને એમાં રાધેરાસમાં પણ કે જે ગ્રાઉન્ડ છે એક્ઝેટ એનાથી ક્યાંય સો મીટર કે પાંચસો મીટર આગળ જઈને પાર્કિંગ કરવાની જરૂર નથી એક્ઝેટ પાર્ટી પ્લોટની એકઝેટ બાજુમાં એનું પાર્કિંગ છે અને એ પાર્કિંગ લિમિટેડ થતા હોય છે જ્યારે આવી કોમર્શિયલ ઇવેન્ટ હોય તો અમે એની બાજુમાં એક્સ્ટ્રા જગ્યાઓથી તો બે એકસ્ટ્રા પ્લોટ પણ લીધેલા છે કે જેથી કરીને કોઈને પાર્કિંગમાં બિલકુલ તકલીફ ના પડે સાથે અમારી સિક્યુરિટી ટીમ પણ અમે વધારી છે કે જેથી કરીને બધું આયોજન સુરક્ષા સાથે ચડવાય આપણે લાસ્ટ ત્રણ વર્ષથી આપણે મેડિકલ ટીમને તો આપણે આપણા આયોજન ઉપર રાખીએ જ છીએ સાથે આપણે ઇન્સ્યોરન્સ પણ લીધેલું છે અને પ્રોપર સુરક્ષા સાથે બધું કરીએ છીએ ગ્રાઉન્ડની કેપેસિટી આપણી એક્ઝેક્ટ છ થી સાત હજાર લોકોની છે એસી હજાર સ્કવેર ફીટ છે પણ આપણે એની અંદર પાંત્રીસો સુધીનો નો ટાર્ગેટ